તારીખ બે એપ્રિલના રોજ જિલ્લા કલેક્ટરશ્રીએ એક સંતોની બેઠક બોલાવી હતી અને સંતોની બેઠકમાં હૈયાધારણા આપી હતી કે પ્રશાસન દ્વારા પરિક્રમા રૂટ ઉપર તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. નાવડીની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. આરોગ્યલક્ષી પણ તમામ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે એવી કલેક્ટરશ્રીએ અમને હૈયાધારણા આપી હતી. પરિક્રમા શાંતિપૂર્ણ સારી રીતે થાય એ માટે પ્રશાસન પણ ચિંતિત છે. તો નર્મદા પરિક્રમા કરવા આવતા દૂર દૂરથી દરેક ભક્તોને ખાસ વિનંતી છે કે રાત્રિ સમય પરિક્રમાનો નિષેધ છે અને નિયમ વિરુદ્ધ છે, શાસ્ત્ર વિરુદ્ધ છે, એટલે રાત્રે પરિક્રમા કરવાનો કોઈ આગ્રહ રાખવો નહીં. શાંતિથી મા નર્મદાજીની પરિક્રમા થાય એ હેતુથી પ્રશાસન પણ તમામ પ્રયાસો કરી રહી છે, જેથી દરેક નર્મદા ભક્તોએ નોંધ લેવી વિનંતી છે. પરંતુ રાત્રિ પરિક્રમાનો આગ્રહ રાખવો નહીં. અહીં હિંસક પ્રાણીઓ, વન્ય પ્રાણીઓ રાત્રે ફરતા હોય છે, ભ્રમણ કરતા હોય છે, એટલે પ્રશાસનનો પણ એક આગ્રહ છે કે રાત્રિ પરિક્રમા ના થાય તો ખૂબ સારી વાત છે. અને નિયમ અને શાસ્ત્ર પણ એ કહે છે કે રાત્રે પરિક્રમા ના કરવી જોઈએ. માં નર્મદા આપ સૌની મનોકામના કરે એવી શુભકામના સાથે અખિલ ભારતીય સંત સમિતિ નર્મદા જિલ્લો આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. નર્મદે હર.